બરવાળા શહેરમાં જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. અલગ અલગ ફ્લોટ, પોલીસ પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જ્યારે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણીના બરવાળા ખાતે જજુબા હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંત્રી કુંવરજી બાવળિયા, કલેક્ટર જીન્સી રોયે ખુલ્લી જીપમાં બેસીને પરેડનું નિરીક્ષણ કર્યું. 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે પોલીસ પરેડ, ડોગ સ્ક્વોડ દ્વારા કરતબો તેમજ અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તેમજ જિલ્લામાં વિવિધ કામગીરી બદલ અલગ અલગ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ આગેવાનોના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. આ બરવાળાના જજુબા હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં યોજાયેલ 76માં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રસંગે ગઢડાના ધારાસભ્ય બી ઉપસ્થિત રહ્યા હતા અને 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈ તમામને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર ચિંતન વાગડિયા, ABC news, Barwala.